હમણાં આવશે, હમણાં આવશે. ક્યારના કહો છો? આવશે કે નહીં કોને ખબર કે આવશે કે નહીં?
તમે એને નહીં છોડો તમે આ પોલીસ સ્ટેશન ઉડાવી દેશો.
શું કહ્યું? પોલીસ સ્ટેશન ઉડાડી દેશે?
સ્ટેશન પણ ઉડાડશું અને તમને પણ ઉડાડશું.
અરે તમારો ઇન્સ્પેક્ટર ક્યારે આવશે? અને આવશે તો કેટલી વારમાં આવશે?
હા બતાવો.
ખબર પડે અમને.
ઉડાડી દેશે.
સાહેબ આવી ગયા છે, ચલો સાહેબને કહીએ વાળી. ચલો ચલો.
એ, શાંત રહો. એ, એ. તમે બધા અહીંયા શું કામ આવ્યા છો? હા?
સાંભળો સાહેબ, જ્યાં માલક રહેતા હોય ત્યાં ભીડ થવાની જ ને.
માલક કોણ છે? માલક?
સર અહીંયા જોવો.
એ કોણ છે આ?
અરે સુરજ ઠાકોર સર.
નામ થોડું ઇજ્જતથી લે મૂર્ખો. આ કોઈ જેવો તેવો નથી, અમારા કુળનો સાવજ છે આ.
સર, તમે લોકો જેને એક મામૂલી માણસ સમજી રહ્યા છો એ હકીકતમાં કોણ છે જાણો છો?
આ વખતે તમે લોકોએ શ્રદ્ધાથી કરેલી પૂજા અને અર્ચાને મેં દિલથી સ્વીકાર કર્યો છે. મારા મનને શાંતિ મળી અને હૃદય સંતુષ્ટ થયું. માંગો જે માંગવું હોય તે, હું તમારી ઈચ્છા પૂરી કરીશ. માંગો.
કૃપા કરો માતાજી, મારું નામ પૂર્ણિમા છે અને હું બાજુના ગામડેથી આવી છું. મારી દીકરીના લગ્ન કરવા માટે આખું ગામ ખંખોળીને છોકરા જોઈ નાખ્યા, પણ કોઈ હા નથી પાડતું. જ્યોતિષનું કહેવું છે કે આની કુંડળીમાં મંગલ દોષ છે, જેથી આની સાથે લગ્ન કરનારા છોકરાનું મૃત્યુ થઈ જશે અને આ જ કારણે મારી દીકરીના લગ્ન નથી થઈ રહ્યા.
મારા પર શ્રદ્ધા રાખી અહીંયા આવી ગઈ છે તો હું તને વચન આપું છું કે હું તારી દીકરીના લગ્ન અવશ્ય કરાવીશ.
તમારી ઘણી કૃપા મા દેવી.
હિંમત ના હારતા.
ચાલ દીકરી.
જાઓ.